Zalod bank of Baroda બેંકનું સ્થળ જનસુવિધા હેતુ ધારાસભ્ય મહેશ ભુરિયાના પ્રયત્ન થકી બદલાયું. ઝાલોદ નગરમાં બેંક ઓફ બરોડા ગામડી ચોકડી નજીક પોસ્ટ ઓફિસની ઉપર આવેલું હતું, જેનું સ્થાન આજરોજ 7/1/2024ના રોજથી એપીએમસીની અંદર જનસુવિધા હેતુ લઈ જવામાં આવેલ છે. પહેલાં ગામડી ચોકડી પર બેંક ઉપર હતી અને ટ્રાફિકની ચહલપહલ કરતા વિસ્તારમાં હતી, જેથી ઉંમરલાયક આવતા ખાતેદારોને ઉપર ચડીને જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. તેમજ ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોવાથી વાહન પાર્કિંગ કરવાની ભારે હાલાકી ગ્રાહકોને ભોગવવી પડતી હતી. આ સમસ્યા અંગે ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાને જાણ થતાં તેઓએ બેંક ઓફ બરોડાના મેનેજર વિવેકભાઈ જોડે સંકલન કરી મિટિંગ કરી હતી અને ગ્રાહકને પડતી સમસ્યાના નિરાકરણ માટે એપીએમસીમાં જગ્યા ફાળવવા માટે પ્રસ્તાવ મૂક્યો હતો, જેથી ઉંમરલાયક આવતા બેંકના ખાતેદારો તેમજ વાહન લઈને આવતા ખાતેદારોની સમસ્યા હલ થઈ શકે. બેંક ઓફ બરોડાના મેનેજર વિવેકભાઈ દ્વારા જનસુવિધા હેતુ કાયદાકીય રીતે પ્રોસેસ હાથ ધરી હતી અને ધારાસભ્ય મહેશ ભુરિયાના પ્રસ્તાવને વધાવી લીધો હતો. બેંક ઓફ બરોડાનું સંપૂર્ણ કાર્ય આજરોજ એપીએમસી ખાતે આવેલ નવીન જગ્યાએ ચાલુ થતાં આવતા જતા ગ્રાહકોમાં આનંદ જોવા મળતો હતો. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.